હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે તમારું છન્નાની દુનિયામાં આપણી યુટ્યુબ ચેનલમાં. ગાઈસ, ત્રીસ હજાર હો ભાઈ, ત્રીસ હજાર જેટલા સબસ્ક્રાઈબર થઈ ગયા છે આપણા.
Got a gun.
અને આ બધા સબસ્ક્રાઈબર નથી, આ બધા મિત્રો જ, આપણે બધા મિત્રો જ છે. અને આ GJ Bholo નામનું જે પ્લેટફોર્મ છે ને, એ પ્લેટફોર્મ છે ને ભાઈ, પણ જેકી ભાઈ ટેકો દેજો મને વાતને.
હા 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 મુંડા, હા હા, બોલ બોલ.
એ જે આ પ્લેટફોર્મ છે ને, હજી એક વાર ટેકો જોતો, હજી એક વાર.
હા હા, બોલ બોલ.
હમ જે આ પ્લેટફોર્મ છે ને ભાઈ બન, એ આપણા બધા મિત્રોનું ઘર છે, સમજો ને.
હા હા હમ
નથી કોઈ સબસ્ક્રાઈબર, નથી કોઈ યુટ્યુબર, ભાઈઓ છે ભાઈઓ.
હા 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 બાયુ, અરે બાયુ
હું છે હા, કેમ ભણવા અર્થનો અનર્થ ન કરતો ને આગામી ના તું.
બાયુ બાયુ થઈ ગયું યાર. ડોડો બોલાવે છે મને.
હું મારા મિત્રો વિશે એને એને કહી દે, ગાળ દીધી દે. હું મારા
ભિખારા મને એવું
હું મારા મિત્રો વિશે કાંઈ નહીં સાંભળી લઉં. તમારે જયભાઈની લેવી હોય તો લઈ લેજો, ભાણાને દેવો હોય તો દઈ દેજો, પણ
હાલો જય ભાઈ, હાલો હાલ ભણ હાલ.
હાલે ના
હું મારા મિત્રો વિશે કાંઈ નહીં સાંભળી શકું.
મિત્રો લાય લાય.
એ ડબલ્યુ મારી મોય
વાહ, મિત્રો થઈ ગયા.
હમ અંદર પડી સોજા લઈ લે જા. ઓલા પણ લૂટ બોક્સમાં ઓલું ચાર્જ કર્યું ને એમાં
એ પ્લાઝમા
હા, હજી એક એક્સ્ટ્રા બે બે
અરે એ પણ જોઈ
પ્લાઝમા જોતી.
ઠીક.
લે, મિત્રો આવી જાઓ.
Head there.
હવે ડોડાનો સાંડ ગયો તું Doda
I need equipment.
હા, દઈ દો દઈ દો.
યમ જમ દઈ દેવાનો નહીં એમ થોડું.
હાલે હવે બે જ
એટલે એ બાબતે ભણા તાર મારી પરમિશન નહીં લેવાની.
લેવું પડે, વડીલ કહેવાય, મોટા કહેવાય.
ધૂમ ધૂમ કિન્ને ધૂમ ફોર કા ફાઈવ કિન્ને એટલે તને
ધૂમ સિક્સટીન
ધૂમ સિક્સટીન
અરે
સેવન્ટીન એના ને કયો લેવાનું?
વધી ગયું
હજી નો
હે
એટલે જ ને કાંઈ નહીં. હાડો હાડો એસ કે એ એસ કે ને કોનું છે?
કાંઈ નહીં ભાઈ,
આપણું છે, વાંધો નહીં.
આપણું જ છે.
એસ કે સ્ટીક કર્યું ભાઈ. આ ગેમ લેગ કેમ મારે?
હા, હોગળી વાળી હાદી હોગળી વાળી
મેં મારી ગેમ લેગ મારે. હાલો ઓબ્ઝર્વ ટીમ કોણ આવે છે?
મારે.
હું
હમ
આ હારે થઈ જાઓ પેલા
ડોડા, તું હારે ને એવું લાગે તો રિવાઈવ
પૂરે ને
તમે બે ભાઈ અરે
કરવા.
પેલા બધા હારે. એ સમીર ક્યાં ગાઈન
હાલો,
હું ઓલું ચાર્જિંગ કરું છું.
એને લૂંટે એમ કે ને?
આ જો ને હવે આવ્યું.
હાલો આ તો ઊંધા થાય છે સુધરનો.
આની બંધાઈ ગયા છે, આની બંધાઈ ગયા છે.
હે ના ના બંદા છે ઘડી રહી છે, નોર્મલ રહી છે.
એ બંદા છે, બંદા છે, વાહ
અહીંયા અહીંયા આવી ગયા બંદા.
પરફેક્ટ પરફેક્ટ ઉતારે છે કે ભાઈ? પરફેક્ટ ઉતારે છે.
પરફેક્ટ છે.
એ ઘડી ફાઈન નો કરતો
હું ઢાળ ચડી જાઉં
બંદા ત્યાં અહીંયા છે.
એટલે બંદા અહીંયા નથી, આગળ બાંધતા હતા.
કાકા, હું ઢાળ ચડી જાઉં.
સડી જા.
થઈ ગયો. હારે પણ યાર જોતો આખી સ્કોડ
પીછે પીછે થાય
રીવે કરે એ અહીંયા આવશે હવે.
આખી સ્કોડ અહીંયા આવી ગઈ.
હા, લેન્ડમાઇન અડી ગયો.
રીવે કરે
હા, શું તો એવું
મોઢામાં ગીરી ગયો એમ કરે, આ થઈ ગયો. એ આવશે છે કે અહીંયા તું ઉતરજો જોઈએ.
આવા દે ને ભાઈ.
લોન્ચ પેલા અહીંયા આવે એટલે સુથવા જ મળશે આડે ને તેડ. થૂક ઉડે બોલ સ્ક્રીન ઉપર. જે જરૂર પડે ત્યારે થૂક આવે ને યાર. ગોબરા થઈ ગયો છું હમણાં.
સાચી વાત છે, તો એ થૂક નથી આવતું.
સમીર અહીંયા આવજે. જે કે ભાઈ તમે અહીંયા રહો, હું નીચે જાઉં છું.
હા અહીંયા
રેડી? બધો લાવ્યો છે કે ઉતર અહીંયા, ઉતર ઉતર તારી ભાઈ.
હાલો,
એ મારી પાસે આવો. ડોડા કવર કર, ડોડા કવર કરીને દેખાવ છું યાર.
મારું છું આનથી
બરોબર છે. રી ઉતર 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 એકાદો બંદો રીવે કરવા.
કેમ પણ કેમ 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 પણ કવર કર્યું ને?
ઓલો કવર કરતો હતો સામેથી.
હું કરતો હતો ઠીક એમ
અરે ઓલો ઓલો
મારતો તો અટમાં અડે મારતો તો
મારતો તો
મા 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 મારે મા મા કરે મેં કે કોક લઈને વહી ગયું,
ધાર પડી એ
હું
તાર પડી ગયો એમ કે લઈ લીધી.
મને ભાઈ ઓલી મળી ગઈ આર્સનલ. હાલ
જે ગોળીઓ
તારની ગોળી છે મારી પાસે. એસી એટી ટીક કરો એરિયામાં હોય તો.
એસકે જોતી.
કટ્ટો પડ્યો. એસકે જોતી ને ક્યાં છે?
હા રે માર પાસે
લે મુક, મેં કે કે મુક. તો તું કઈ ગન વાપરે છે?
હજી ઉતરો હતો એટલે મળી ગઈ એસકેએસ
હવે તું કઈ વાપરે કઈ પણ આમ લોંગ ની આમ નોર્મલી કઈ વાપરે?
એ એસી એટી
રોડ પ્રકાર પડીશ
બધે પીસી કરી લીધે તમે તરખે
ડોડા.
મને હું લા તમે બે ભાઈ વચ્ચે લાવો, તમને મારો બહુ ગમે તો લઈ લો.
સોથાન કવર
હાલો
ભણા સભ્ય તમે.
લે, જ્યારે હોય ત્યારે મને લઈ લો.
હા
હાલો મારો ખૂણા હાલો,
તું પણ શોખ હજે કહું તું તેરી લિમિટ મારે ભણા.
હું લિમિટ બહાર હોત તો વહી જવાનું. તમારથી થાય કરી તમારથી થાય કરી લેજો બધા ભણો.
ભાઈ હમણાં સૂટો સાપી દે. અહીંયા આવો મારી પાસે, મારે અરે કોઈ પાસે આવી ગયા આવી ભૈયા ફટાફટ આવજો, બંદા હશે જ ત્યાં. સાઠ લેન્ડિંગ છે ભાઈ.
હા
યુએનપી પડી છે મેરે.
ક્યાં ગઈ યાર?
હા યાર
એમ ફાઈવ નાઇન્ટી
દોડી પીસી
મેં પાસે બીજો છે
નથી
લવો નહીં તારી પાસે
દેવી જ નથી.
તમે તું તારી રીતે ઉલ્યું વાપરજો.
હમ વાત થઈ ગયો.
તારા ચાર્જ કરવું છે ચોથાને ખબર છે ને તારી પાસે?
હા
તો વાંધો નહીં આડો.
ચીપ જોતી હોય ને
હે ચીપની અત્યારે જરૂરિયાત તો છે નહીં. શોપ અપડેટ વાળી નથી નહીં જોઈ લો ખાલી. આ શોપ હો આર્સેનલ તો પછી કોઈ શોપ નહીં.
એડબ્લ્યુ માં એમ હમણાં પણ ઉપર ટીક કર્યો જોતો.
છે છે હાઈટ થઈ ગઈ છે.
ઓલો બક્સું મળે એટલે ઘા કરી દેવાનું એટલે છે ને વાંધો ન આવે. એટલે ભાઈ હોલ ઇનર થઈ ગયા છે, હવે કઈ જરૂર છે નહીં.
હાલો આર્સેનલ
લાઈન બે ત્રણ લાઈન એક નહીં
તે સોજા બોલે લૂંટા હાલે.
ચાલ ફેંક દે
માઇનસ કઈ રીતે થાય? આ પાર્ટમાંથી ડ્રોપ પાર્ટ હાલે ત્રણ મીક્યા, ત્રણ મીક્યા એટલે ત્રણ જ મળશે.
તો લાઈન હોળ હાલે
હોળ હાલે, હોળ લેવો ભાઈ બન પછી એ કામ કરવું પડે. કરી હા કરવું છે બોલ.
ડોડા એટલે ડોડા કહું છું ભલામણ.
ઓય સમીર આંખો બંધ કર.
હા
હા હાલે આર્સેનલ ખોલી દઉં. તમે બે નો આવતા ઘડી ભણે તો પાછળ રહે, ખબર ન પડે મામા આવું કામ કરે ને તું દોડ્યો તો વાય વાય તમારા સુધી ના. ही मैंने अपने दिल को मेरे दिल ने मुझको रोका, प्यार है क्या एक मचवा का आता जाता झोंका, ये जान गवा में था जिसने खेला ये खेल दिलों का, ये ओए भाणू प्यार ना कहियो कहियो दिल टूट जाता है, ये शेरी का आटा ना मरियो मरियो वहाँ टूट जाता है, वहाँ ओड़े चढ़ गया है चढ़ जाता है गान में गू, ये ओए भाणू आटा न मरियो मारियो वहाँ ओड़े चढ़ जाता है।
ચાર્જ કરે
એ તો કે ભાઈ તમારા જાતા ને ભૂલતી નહીં કોઈ તમને મેસેજ કરીને કે કે આવો મારે તમને આમ ને તેમને જાતા નહીં. ગાડી એવી સોજા હળગાવો કરા લા ભેણ
વાંયથી ને આવી બીજી જીપ્સી આવી.
આવી જાય આવી જાય ને કે તેની મશીની આંખ મારે આવ્યો ઉતરો.
એક ગયો
ઓ કોરિયન કોરિયન નો દબાણો
હજી એક ગયો.
ભાઈ પણ ઊભા રિવાય કરે પાછળ શું તારા બાપને.
રિવાય કરે ને મરી ગયા.
આ ત્રણ તો ગયા ઊંધા ગોદે ગયા.
હા મરી ગયો.
હું અહીં ઊભો છું તો રિવાય કરે.
એ સેટિંગ પડી આમાં જમીન જોતી હોય.
શરમ થઈ પડે ભાઈ. મન ટેક્કા ઊભા અહીંયા. કોને આમાં શું થવું છે?
ક્યાં એસી ગયો? અરે હા મળી
ઓલા ઓલા લૂટ બોક્સમાં
આમાં ટોકન સોંટેલા બોલ ચારસો.
ડ્રોપ જ અપડેટ થાય છે.
તે શું છે?
જવું છે
નથી જવું.
અપડેટ થઈ ગયો.
થઈ ગયા.
એસ કે સાયલેન્સર કોઈ મને આપજો ને યાર. પેલા છે સાયલેન્સર મને.
સનેડો લે સનેડો ફોડ
આ ટકાવાળું કેરેક્ટર કોની કોની માં છે?
મારી પાસે.
માર પાસે
અરનું અરનું ને ટોવરમાં બી ગયો.
અડી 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 છે.
ઉ ઉડે સાયલેન્સર ઉડ્યો ઉડ્યો ઉડ્યો.
એટલે મરતો
અડે છે અડે છે.
જો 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 આ ગ્લિચ મારી ગયો છે.
કેમ નથી? બે મારી એકસો નેવું.
ગ્લિચ
આ હતા હતા ના કેટલા હેડ માર્યા છે
આ
એ ગ્લિચ
પડવાને.
યાર
આ નોક થયો નોક થયો. એ ગ્લિચ મારી ગયો.
કોક બીજા માર્યો
બંદા વધી ગયા ન્યા નો જતા એ બાજુ. ભીમા શક્તિ ઢાલની માથે રહેજો. ડોડા બંદો ઉતર લગભગ પાછળ પાછળ ઉતરો.
ક્યાં?
જો લૂંટે
હા હા બે છે.
ગયો એક ગયો એક ગયો. રસ કરા બોમ્બ નાખ્યો છે.
એલા
એ મને આટી ગયો ડોડા કવર કવર કવર.
એ આખી ઓલમાં આખી સ્કોડ આવી ગઈ. આ પાડીને ગ્રુપ ને
એટલે કોક આવો તો ખરા યાર.
ક્યાંથી યાર હેઠે વાળા આટી ગયા, હેઠે વાળા આટી ગયા.
ડોડા રીવે પાછો બંધો છે જમણી બાજુ બંધો.
એની માને અચોતેર ના બે થઈ ગયા બોલ. બીજો આઈડો જ નહીં હેડ
સોદેલને ખબર નહીં પડતી. કહું છું ભીમા શક્તિ ઢાલની માથે રહેજો. ભાઈ બન બોલો તું ઉભો રહે લૂટ બોક્સમાં ગેંડ મારા હમણાં મૂક્યું કે મેળી મારવાની.
નહીં એવું થાય.
લે મેં ઇનલર મારું
હવે એટલું ન લેતો, એટલું યાદ રાખજે મહેરબાની કરીને. એટલું હું કહું એ કર ખાલી, એટલું ન રહેતો.
તું જીવતો રહે ને મને કહેશો.
તમે જીવતા રહો ને ભાઈ.
હા હા અમે ભલે જીવતા ન રહી પણ તું એડમિયમ ન રહેતો.
છે
રેડી? તારે એકલા રમીને ત્યારે એડમિયમ લેજો નિરાયતે. અત્યારે રહેવા દે ભાઈ. અત્યારે અમે નથી રમી શકતા, તું એડમિયમ લઈને ત્યારે.
ઠીક એમ છે.
હા ભાઈ એટલે કહું છું ભીમા શક્તિ ઢાલની માથે આવો યાર.
નેગેટિવ એનર્જી
હું કરતા હતા યાર? ગ્લુ નાખીને ભાગીને વહી આવવાનું હોય યાર. આરામથી બધા બંદા મરી જાય. આના નકલી મુવમેન્ટ જ કરે શોધીનો અહીંયા પડ્યો પડ્યો.
પણ બે બંદા ઓલ બાજુ ને મારતો હતો.
પણ એક જગ્યાએ ઊભું રહી જવા ગમે ત્યાં હું રિવાય થાવ કે ન થાવ, એક જગ્યાએ ઊભું રહી કેટલી મુવમેન્ટ કરતો હતો.
ઓલો બંદો મરી જાય સત્યોતેર હતો ની બે તડી તાવલો મારી ગયો ભડો.
એક જગ્યાએ ઊભું તો રહેતા આવડતું નથી. કેટલું આમ ગોળ ઘડે ઘડી કામ જાય ઘડી કામ જાય. હું પણ એટલી બધી મુવમેન્ટ કરી. ખુલ્લામાં જેટલા આવશો ને એટલા મરશો, હલેલ કરશો નહીં.
ઠંગ દન તો તમે પડી ગયા.
આ પાછા સોજલ ટુ
કરવા હું ગયો તો મરી ગયા.
સાંભળજો, રસ કરવા ઈ ગયો તો અને મેરી હું ગયો બરાબર. બોમ્બ નાખ્યો તો મેં એ બંદો ડેમેજ થતો, એ બંદાની કેટલું ગોળ ગોળ ફરી એ બંદાને મારી જ ગયો ઠેઠ.
ઈ બંદા ને નોક ને ઓલું થયું તું, નોક થયો તો ના એ નોક પડ્યો તો
એ નોક મેચ કર્યો તો મેચ કર્યો તો એને બંદો ઉતરે કીધું
એને ડેમેજ પડ્યું તું, ઓલા નથી પડ્યું. ઓલો તો પછી રિવાય કરવા આવ્યો હતો.
સોજલ
ના ને કઠી ગઈ છે બોલતી નથી કઈ
હું
પણ તું તારું રમણ ધ્યાન નહીં, એ ભલે ન બોલે મુવમેન્ટ કર તું ધરાય મુવમેન્ટ કર.
કંટાળી. હું તો કરી ભાઈ, હું તો કરી
હાથ ધરું જાય હલ્લાવતો હોય ને હાથ ધરું જાય. સોજલમાં બોટીયો હું તને દેખાડી ભાઈ બન કે ગેંડ જેવી મુવમેન્ટ કરતો હતો ના ઓલો કોઈ ગેંડ થતો ને આમ સાપકા મારતો મારતું એ મુવમેન્ટ કરતો હતો એ.
તોય જીવતો તો ને, રસ કરવા ગયો તો જીવતો તો ને.
બાકી ગેંડ કરી મારા ખોળામાં પડ્યો લગભગ.
પછી ને મેલા તમે મિલા ને
તેરે નો કરવા જવાય.
તો તારે હું મારી વાટ હતી, હું મરું પૈ મરું.
હમ
ઉપર બંદો સિંગલ છે, આગળ છે, આગળ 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 સિંગલ બંદો.
કે જગ્યા
ક્યાં છે?
ભય કોઈ કિલ છોડી ગયો ભૂંડો ભાખનો.
યા પીસી.
બેતાલી બેતાલી ની બે મલ્લી
હે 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 બે તલી કેટલી મારી?
બે.
બે મારી. હું એક નહીં મારું? હે
ડોટ સોરી
એડબ્લ્યુ કેન્સલ હો ભાઈ. અમારે રમીને તારે એડબ્લ્યુ કેન્સલ, સોરી.
તું વધારે પૂરતો પ્રો પ્લેયર છો.
તું બંધ દે,
તો શું ભાઈ, હું તો બોલી
તું બોલ પણ અત્યારે બંધ દે. તું એકલો હોય ને ત્યારે બોલવાનું, તારી સ્કોડ હોય ને ત્યારે.
એકલો જ કે બોલવાનો ભાઈ.
આ છે ને આ હું કમ નહીં બોલવાનું સમજે?
હું તો બોલી ભાઈ, સ્કોડ હોય કે ન હોય હું તો બોલી.
તો પછી પિચકી ફાડ નાખી. યુએનપી સમીર જોતી છે તો ટીક કરી હા
હા
Head there.
છે ને ત્યાં ટીક કર્યું ત્યાં બંધ યુએનપી પડી બંધો હું. એટલે બીજાનું કવર લઈ લો પેલા અહીંથી, નાનું તો પૂતળું તોડે. આ વખતે કાંઈ નથી, આર્સેનલ કવર ને એવું લેવા જવું પડશે. ચોથાને કવર શું થઈ જાય આ વખતે. મને ખબર હે ને સ્ક્વોડની અંદર એક આ બધા છે ને શોધીને એક એક બુયા જીરવી જ નથી દેખતા, સમજાય?
I need equipment.
અને હળંગ બુયા નહીં જોતી જ તે નગી ને. તું હું હું કરી માં તું ઈચ્છો જનાવર.
હું જ છું,
હું કહું ને મારી હારે જ રહેવાનું છે કહું ને એટલે હારે થઈ જવાનું, ગમે એવી લૂંટ કરતા હોય નથી. એક વસ્તુ સમજી લેજે.
કોઈ લૂંટ નહોત કરતો, આમ મારતો તો મારતો હતો.
આ ત્રણસો ટોકન પડ્યા છે. મેં સોદા ભીમા શક્તિ ઢાલની માતા આવવાનું કીધું તું ત્યાંથી હાલવાનું, તો લગા તમે બે ભાઈઓ હેઠા હતા. ખોટું બોલમાં સોદેલ ના પછી રિહાઈ જાય બન રહી તું લે. એ આર્સેનલ લીધી ને ત્રણસો ટોકન મેં ક્યાં તમે
ત્રણસો લીધા નવસો થયા હો આપો ભૈયા, મને થોડી ખબર હતી.
તે માગીને
વાહ હાલે
હું બોલ્યો હમણાં.
આ ગ્રેવડમાં બંધા છે,
ગેન ગેન ગાર્ગન કપૂરિયા ડેમેજ છે કોઈ
એક ખતમ છે
Go for the arsenal.
બીજો કોઈ છે અહીંયા?
લગભગ હશે જ ને. આ નોક થયો તો
એ આર્સેનલ વાળા જીવતો રહી તું નો હસવાતી હોય તો કોકને દઈ દેજે.
લાય સમીર
વાહ
તું તારું જીવતા હશે
અરે ધણી
લાલે આ નો સો બંધ દઈ દેજો.
ઉપર બંદા છે, બાંધવા જવું કે ન જવું વિચારું છું.
આ બી વન નો હાલ, એક બેન ચાર હાલ.
એમાં જ દાઈ જાય. એક બે ચાર
તું યાર પણ
એક બે ચાર. તમને ભણાવે કોણ?
પણ પણ હાલો બાંધવાનું.
ચોથા સ્કોપ જોઈએ છે.
ના ના બાંધવા જવું ને
લેતો આવજે.
હાલો એ જો આ કઢાઈ ગયો ઉપર.
એ બંધો ઉપર સમજી ગયા.
લોકેશન હરખા કહેજો મને.
ક્યાં છે?
પુષ્ટ ભાઈ તારી પાસે
એમ તો તાર પાસે આવ્યો પણ બંધો નથી દેખાતો.
ક્યાં તમે બધા ઘડીકમાં આવી ગયા?
ડાબી બાજુ તો ડાબી બાજુ લાલ આવ્યું
આ બે ઉતરા ભણવા બતાય.
લાલ તો આવે છે. હા ડાબી બાજુ હેઠે
એ મને આટી ગયો છો. એ જે કે રીવે કે તો ઓલા પણ
આ ઢાળની માથે બંધા છે, બે સિંગલ છે પેલા.
એ આને કવર કરજો, આ બકાલાને કવર કરો, તમારા ડોહા મરી જાય.
સમજ્યા? ઉતર તો
એક જણા પર ધ્યાન જો. હાલે ધ્યાન નથી, ચેકલા મારી લેજે. પાસે નો જતો માર ઉપર રે પાછા જા થોડો. જો દેખાય જમણી બાજુ દેખાય રે, ઝૂમ કરીને તારા બાપને.
આ મને બતાતો નતો આનથી.
હાલે ગયો ખતમ લે, એને ખતમ લે.
જો બીજો જો
હાલ કે હાલ માર. અરે ભાઈ તઈને નાખી લઈ લે બરોબર.
હજી એક આવે
લે
Double takedown.
છે ભાઈ, હેઠો ઉતર તો રિવે કરો તો.
હવે છે ને આમ મારવાની એસકે ક્યાંથી મારવાની હોય?
દાદા બંદો ભાગે જો હેઠે.
લોંગ માંથી ક્યાંથી?
ક્યાં ટ્રેકર ટ્રેકર આવતું નહીં.
ભૂલો ભૂલ એસી એસી સાઈડ જો જો ગાડી આવી.
ઝુંબા કરી માર. એ ડોડા હવે ઉતરીને રિવાય તો કરવા જા.
જોયું કીધું મેં ઓલાને ત્રણ વખત બોલ્યો હું તોય નો જોઈ.
મશીન ભાઈ બંદા છે.
મશીન પર બંધો છે તો કેટલા બંધો ઉતાર, તું અહીંયા રહેજે,
અહીં ગયો ન્યા ઓલા સાઈડ.
હા
અહીંથી કવર કરી તારા ભાઈને અહીંયા બાંધણ થઈ છે એ બધું. ડોડો મરવાનો છે.
Go for the arsenal.
ન્યા સાઈડ બંદાજી
રિવાય કરી દે, શોપે ખુલ્લી જ લગભગ.
કરી દો બંધો હાલો.
ઉભો રહું જાવ
મારે જ છે કીધું ને ભાઈ.
છસો વાળો હાલો.
લાલ એ બંદો
સભી આયા તો સિંગલ બંધો છે.
બોલો ગયો લોડો.
આગલું તો
કેટલા હતા?
એક જ છે.
ગયો.
રીવા કરી દે તાર પંજા.
બીજું કોઈ છે? તો ત્યાં ઉતરી મારી લો.
રે માર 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 તો ખરા,
રિવાય કરો, રિવાય કરો.
રિવાય કરે
માર તો ખરા.
અરે રિવાય કરો એમ કહો.
માર તો ખરી બંધો આવ્યો.
ઊભો છે એ શાંતિ ઊભો છે, મારશે.
ક્યાં ઊભો હોય ક્યાં?
આ માર હું નોક છું ન્યા.
બસ
માર થયો માર થયો.
હું પાછળથી હંતાને જવું પડશે મારે.
અહીંયા આવે છે.
અરે હું આવું છું ભાઈ
આયા હું પેક કરી દઉં આયા નહીં આવે.
હા બા કર દે.
બનાલ
આ તું રીવાય તો કરતા ભાઈ ને.
થઈ તો જો
હું ધ્યાન વિના જાઉં છું એના.
વીણ તો હશે.
ગયો.
હા મરી ગયો લઈ.
મર્યો.
હા
હા મારી લીધો તારા ભાઈ.
હા તો અરે એ સાઈડ રેવા દેજો.
આણ પા આણ પાછો ગયો.
એ નહીં ભાઈ તો ગઈ.
લે રેવા દે ને, માર ભાઈ છે.
મારે તો ભાઈ છે ગોતી નહીં, પાંચસો વાળી વાળા મને મળે લઈ લેવાની.
હા આમાં પડી લઈ જાજે ભાઈ આલા ટીક કરવા લા તો ટીક કરી
આ જે પડી અહીંયા, આ જે પડી નીતિ બે લઈ લો, ખંભે સાડો ઉરા કરી
સારો કરી કટી જાય રેવા દે.
I need
બંધો ભાગ્યો.
તું
equipment.
ઓ ઉડતો હેઠો પાડ્યો.
ભાઈ એવું જ રહે. આજે કરીને કામ મને ગાડ્યું બોલાવ રહે.
નહીં આર્સેનલ કોણે લઈ લીધી તે?
માર પાસે છે.
મારી પાસે બે છે
બે આર્સેનલ છે.
એટલે બે ની બે થઈ ને એમ
હા
તો તને શું લાગે? હું સમજો મને આ ક્લોક ટાવર વાળી બાકી છે તો
આ બંધો બંધો
ક્યાં
Go
જો
અહીંયા ભાઈ
for the arsenal.
પાડી દીધો.
અજય
બીજો કઈ છે?
અહીંયા અહીંયા ઓલી ગાડી પાછળ
હા બતાણું જો
આ શોધીને અહીંયા હું તમારા બાપને કે ધાવાનું છે ને ગીનો બધા એક એક કરીને ઝોનમાં આવો કે. હવે તો હું ધાગો તેમ પાછા વળો ને કે.
વહી આવજો, વહી આવજો એક એક કરીને.
હાલો ઓલે ક્લોક ટાવર વાળી છે ને આ ઓલી આર્સેનલ ખોલો ને હાલો આવી ગયા બધા.
નહીં આવી છે.
રીવે કરે અહીંયા ત્યાં જાઉં છું પરફેક્ટ. આવો છો ને પહોંચ્યા?
હવ જા દે.
આવો બોલો કે દાવા દેજી.
થોડુંક આગળ લઈ છે, થોડુંક આગળ લઈ છે. બોલો રીવે કરે અહીંયા લઈ છે.
એ હા
ખાલી જાવ એને લાલ એવું
હાલ આવ્યો.
કોઈને કવર કરતું લાગે. કરી દીધા રીવે.
કરી દીધા રીવાય.
લાલ આવ્યું
અહીંયા
આયા રીવાય કરતો તો ઈ જો હાલો
અહીંયા એક ગયો.
આને કોણ મારી ગયું?
મેં
હા યો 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 કાં કઈ કે સુધીનો ગ્રેન્ડમાં શોર્ટ થઈ ગયો ને કે.
બીજાના વેસ્ટ છે.
હાલો આર્સેનલ ખોલ્યો. હાલો મને ભૂલાઈ ગયું મારી પાસે મીસું છે.
મારા વેસ્ટ એ બીજા
I need equipment.
આ આ પૂતળો ખોલીને એને લઈ જાય. વેલા પગી જશો સોથન કવર લેવા. સમીર આર્યા છે નાગીનો દાઈ ગયા. યે
I need equipment.
આ ખોલતી જ નહીં.
Arsenal unlocked. I need equipment.
સોથન કવર કે આ બાજુ છે સમીર. એસડી ભાઈ યો કહો સમીર લે મોઢું કર. એ તું ભલે નો ભાઈ રહ્યો
હજે કરશે.
Head there.
Tracker આવ્યું.
કરી દામ. એ ટ્રીટમેન્ટ ભાઈ પડે લઈ લો.
બંદા ફાઇટ કરે ક્લોક ટાવર
ક્યાં છે?
હવે ટ્રેકર એવું
હા મારે એવું
ફાઇટ કરે.
મારી પાસે સાયલેન્સ નથી.
ગયો.
હું જાઉં સાગર.
હજે
હજી ગયો. રશ કરો રશ કરો, ઉપર રિવાય કરવા જાય.
હજે છે હજે છે હજે, હા
કરો કરો કરો. ઓલો જે મેડીસ મારા હોય પગથિયે ટ્રેકર છે, પગથિયે ચોલો રિવાય કરે ને જો ને છે ઘરમાં છે, વચ્ચે વચ્ચે હેઠે હેઠે
મારો લોજી આવે રે કરે જો
દઈ દા બળાય. જો કિલ લઈ લીધો, આ કિલ લઈ લીધો, રિવાય કરવા દીધો.
દોડે ને. હા ખબર છે. ચાલ બે બે નો કિલ લઈ લીધો, બે બે નો કિલ લઈ લીધો.
વાહ, પોગીને ગોળી મારી તોય તે.
ગુ વાળી પીસી લાવો
વાહ
લાવો.
વાહ,
તો હું જો એ
હું સાહેબ બીટોડા તારે તારે કરવી છે
જો ભાગે ગાંડો ડેમેજ બરોબર.
ક્લોક ટાવરમાં કાંઈ ઠોકાઈ જાવ, ન્યા ન જતા. મારા ત્રણ કિલો આવતા ભાઈ બે ગળી ગયો.
સાચી વાત છે.
તમારાય ને
જોઈ રહ્યો કે
હે ખોલ મારી લો ખોલ.
તમારાય ને.
હજી કોક છે આગળ.
કોઈ નહીં હવે નહીં માને, ઉતરે છે કોઈ નહીં માને, ઉતરે હે ભાઈ બન.
થઈ ગયો ઉતરે.
હવામાં જ નોક છે.
ઓય મારા ફોન
ક્યાંથી પડી ડોડા? એની માને દાઈ જાજો, મારી બધી લૂંટ ગઈ.
અરે નહીં જાય રે.
ભણા રીવા દબી દે ભણા. બરોબર. હાલો એ કવર કરો. એ હેઠે રહેશે રહેશે, જમણી બાજુ જમણી બાજુ ખૂણે ઊભો જો રહેશે આવો. સમી તું એકલો છો અહીંયા.
અરે હું આવ્યો ઊભો છું, માથે જાઉં
હાલો કરો અહીંયા, હાલો
લાલ આવ્યું.
સમી લાલ હવે સિંગલ જ છો.
આવે છે. ચાલો માથે જઈએ.
હાલો
હેઠે છે,
ઓરે સડો સડો તમે. હાલો
ક્યાં છે?
ક્યાં ગયો? ખાવમાં
આ તારો ભાઈ કે હેઠે છે, આ ઉપર એ લગભગ હતો
હેઠે ભાળ્યો મેં.
અહીંયા ઉપર કોઈ નહીં,
ઉપર કોઈ હેટલીસ માં દો, હેટલીસ માં દો.
એ ભાઈ ગયો હતો. ટ્રેકર નહીં થવતી ની મની ગેમ ટ્રેકર નહીં થવતું બોલ. આ ટ્રેકર હોય ની હમણાં મારે ક્યાં ભૂંડી ગાય દેવા જાય એ હાટું છે.
આ ઊભો દાદરે એસ ડબલ્યુ ના
ક્યાં છે?
Spotted.
બે છે.
બે છે.
ઉપર રે ભડકો નાખો રે.
ડેમેજ છે, ગાંડો ડેમેજ
હા ભાઈ બેન મરી ગયો. લે ભણા કિલ સો લે મોટું ખોલ.
હા તારા ભાઈએ ડેમેજ આપ્યું હતું
હવે બીજા માં
પેલા ઘરમાં કરો તો બધી બાજુ પડે કોક સાયલેન્સર મારે. આ રહ્યો
એ ક્યાં
પગથિયે પગથિયે ટ્રીટમેન્ટ મારો કોક હોય તો પેલી મોંઘા ભાવની. બસ હવે હારે રહેજો. હવે વિખાતા ને મેર ભાઈ. હવે વિખાણે તો શું થાય જવું એક એક હેઠે ઘરે વયો. આ રહેવા જો હેઠે ઘરે વયો. આ ટ્રેકર શોધીનું કાંઈ કામનું નહીં, આવે જ નહીં નહીં ગયું.
આ
રે રે એવું
છેલ્લો જોને અહીંયા જ પડે ભાઈ. બાધે આ દેખાય નોક છે.
સાયલેન્સર થી મારે
માથે ચડો માથે ચડો ઘરમાં. હા હું સમી ઝૂમ કરીને ઊભો અહીંથી તું તારા હાથમાં હું એડબ્લ્યુએમ છે તો ઠીકો નાખી હમણાં ઉપર હે.
હું મારતો હતો. ના ના એ છે આ કે આવી ગયો
હવે લેખચ્યું. હવે કોકને ખબર પડી કે મોન્ટી રમે હે.
એમ.
સોજુ નેટ લેખચ્યું.
મારે છે તો
તું તો ઠીક હવે જમીર.
એવું
મને ખાટો હોડકાર આવે. દોડા મોઢું ખોલ તો ઉલટી કરવી તારા મોઢા.
મારા ભાણાને કોઈ કઈ કીધું ને તો હવે લડી જ લેવાનું થાય છે. હું ભાઈ બન
ટાઈમ કોનો હતો અહીંયા?
કે ઓય ભાણું પ્યાર ના કરિયો દિલ તૂટ જાતા હે. ભણો
હું ઓળખતો નથી.
પહેલા દિલ ટૂટતા વહાં ઓડે સડી જાતા હે. ભૂલથી ને કોઈને જોવા હાટુ શેરીમાં જાતા હે ના તો લાંબા લહ થઈ જતા હે. હવે શેરીમાં નવરી ઠોકીના વધારે પડતા હોતા હે, સમજાય?
ध्यान रखता है साला,
ધ્યાન રખતા હે અને ઈ જરૂરી છે તો તા નકટી ના સુધરતા હે.
रखना भी सही।
હા.
અગર નગીના આટા બંધ નહીં કરતા હે.
रात के एक एक बजे जाता है साला,
રાતા એક બજે બે બજે કોકની ગાડી લઈને જાતા હે મળવા, ફરવાન માને કોકની ગાડી લઈને જાતા હે.
હમ
फिर वही बोलता है कि जाना नहीं होता, मैं तो
हाँ हाँ,
રેકા આતા હે.
जाता।
फिर वो सलाह ठोकता है अपने को कि ऐसे किसी के શેરી में जाते नहीं है गाड़ी लेके। फिर वही वही એ રીવે કરવા જાય તો કોઈ ઘરે તું
निकलो निकला निकला निकला। તો કોણ હું તાવ હાલો ને
સોદેલના રીવે નો કરો તો શોપે ઘરે શોપે ગ્લુ આડી નાખી દો રે. અહીં કે તેરી મન જતે
પેલો ક્લોક ટાવર.
મોડી મોડી ગ્લુ પડી ગઈ.
થાય થાય ઘણા પ્રો પ્લેયર મરી ગયો હોય ને એટલે હાથ ધરું જ મંડે. સમજાણું છે કે ભાઈ
એને એને
હા,
કોકની ગાડી લઈને જાતા है वहां पर, फिर हम पकड़ लेता है ना તો હમકો કા બોલતા હે એ તો બધા કુદરતના નિયમો છે.
સાલા
આ તો મન એટલે આપણા ભાગ્યમાં લખ્યું તું જવાનું એટલે આપણે ગયા. તારા ભાગ્યમાં હમણાં ગાંડ મારવાનું લખી નાખ્યું મને સોજે સોજે ગયો તો ખરા ક્યાં છે એમ
આ ટાવરમાં તો ટીક તો કર્યું ક્યારનું.
બોલે યાર યાર હું યાર છે ને લાંબા ડિસ્કશન ઉપર જ્યારે સલાહ ઠોકતો હોઉં ને ત્યારે થોડુંક મને કેવું પડે યાર.
બોલો તો ભાઈ,
આપણા ભાઈઓને આપણે સુધારવાના છે, બગડવા નહીં દેવાના. હાથ કોકે લાશ પાડી દીધી અહીંયા ડોકું દેખાણું કોકનું. હાલો છેલ્લા દહોડી બંદા છે નિરાયતે. આ કોક ગોળી મારે પણ સોદ્યો ક્યાં મારે ને કહેતો જ નહીં.
આ સનેડા ફોડું છું.
ગેંડ મારો ફોડે ઈ. મારે પાસે મીસા છે, હું હાંકી તો કે લે
ઓલો ઓલા આપણે શેઠ હતો ઈ ફોડ્યો.
આ ટાવર પેક છે, અહીં બંદા હશે. બ્લુવોલ થી પેક છે આખો.
મારે કોઈ બંદો હેકર છે. હા મેં સો ટકા હોટસ્પોટ કર્યો ડોડા તે.
હા, બંદો છે અહીંયા
શરૂ જ છે.
Head there.
ભાઈ, ટાવરમાં બંદા છે.
હાલો આ ટોકન બગાડીએ જરા. સોતન ખબર સોતન ખબર
આ હું આવ્યો મળી ગયો.
ટોકન બગાડશો તો મળશે વસ્તુ ભાઈ બન. ટોકન બગાડો તમે મારા સો ટોકન મૂકી દીધા અહીંયા, જે લેવું હોય ને લઈ લેજો.
આ કરે આ કરે
હાલો બા કાઢો એને લૂંટું લ્યો.
ટાકા તો જા વાપરવા દે છે મીડિયા.
તે વાપરને પણ તું વાપરને આમ
હવે તો બારો નીકળ.
મારતા ક્યાં?
લૂંટવી વાપર.
હા ભાઈ,
પૂરું હાલો.
હવે હું આપડે
બંદા નગી ના હો દહ બંદા છે સે ક્યાં કવરમાં રહેજો ઘડી. ટાવર જમણી બાજુના કઈ ખબર નહીં પડતી હો મને. ટાવરમાં હોય ને તો ધ્યાન રાખજો ખાસ, ફૂલ આમ ન હોતા. અને એક જ ગ્લુઅલ રાખજો બંદાની, બીજા કોઈ ગ્લુઅલ ન નાખતા. બગાડશો ને તો દાઈ જાવ.
એમાં શક્તિ બાજુ પડી છે બ્લુ.
ચાર બંદા છેલ્લા ઓલા પણ હે ને.
હા
હું સનેડા જાઉં છું, સનેડા જાઉં છું.
સનેડો લેતા જા કે
હાલો કવર કરજો મને.
જોને ક્યાં પડ્યો
હાલો લઈ બધા ઝોનમાં બધા આવી જાઓ.
ટ્રેકર આવ્યું, બંદો ટાવરમાં છે.
ટ્રેકર આવ્યું.
હા હા નીકળને ભાઈ નીકળને.
ઘડી ગયો ઘડી ગયો, નીરજ રાખો. મરી ગયો, મરી ગયો લગભગ. નાના ડેમેજ ખાય છે. લોન્ચ નાખ.
ગયો.
જો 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 હવે એક ઉપર ટ્રેકર આવે છે.
હાલો દાબો. હાલો હું સંડળો એક સિંગલ જ છે, સિંગલ.
ગાંડો ડેમેજ.
ઓહો શું થોમાં નીરે
જો
આ ચેપી નાખો તો ન્યા જઈને ભાઈ. મસ્ત ગેમ પ્લે રહ્યું છે કે ચકાચક બુયા કાઢી છે જબરી. નિરાતે નિરાતે જબરી બુયા થઈ ગઈ છે. અગિયાર કિલ મારા સોરાઈ ગયા છે, પણ ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું છે. એટલે આ ખાસ વાત યાદ રાખો, રાતે રાતે ભર ટણકવાનું, કોકની ગેરીઓમાં આટા મારવાના યાર આપણા ગ્રુપના કામમાં ન હોય વાલા, સમજે? કોકની ગાડી લઈને કોકની હીરીમાં જવું એ આપણા સિદ્ધાંતોની વિરુદ્ધની વાત થઈ ગઈ, સમજાણું ભણીએ ભાઈ?
બરાબર છે સો ટકા.
વાતને ટેકો આપજો જરાક, સમજાય ભાઈ બન?
અરે
એટલે ભૂલથી નહીં, ભૂલ ન થાય.
નો થાય.
અને મારો એક એક મિત્ર વાહ સહી સલામત રાખે, ઓડે ન ચડે એવી આ તકે હું પ્રાર્થના કરું.
આ છે.
જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો તો બધાને ખબર પડે કે હું હાસુ છે ને હું ખોટું. અને બને રહો ચેનલની અંદર કોઈ પાદી ગયો શોધીનો.